નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January 23. જે દિવ્ય વારસો તમને આ પળે પ્રાપ્ય છે તેને ભવિષ્ય પર શા માટે મુલતવી રાખો છો? હું તમારી અંદર છું, શ્વાસથી વધુ નિકટ, હાથ અને પગથી વધુ સમીપ. તમે એ સ્વીકારી શકો છો કે તમને હજુ શંકાઓ છે અને મનમાં થાય છે કે એવું તે કંઈ હોય? આ એક એવી બાબત છે જે દરેક જણે પોતપોતાને માટે ખોળી કાઢવાની છે. તેમને એ ફરી ફરી કહેવામાં આવે તો પણ જ્યાં સુધી તેઓ એને હકીકત તરીકે સ્વીકારવા તૈયાર ન થાય, એની અદ્ભુતતા જાણવા તૈયાર ન થાય, ત્યાં સુધી તેમને માટે એનો કશો જ અર્થ નથી. અથવા તો એ એક સુંદર સપનું માત્ર છે એમ લાગે, જે કદાચ કોઈક દિવસ સત્યમાં પરિણમે. શંકા અને અવિશ્વાસમાં કેટલો બધો સમય વ્યર્થ જાય છે. તમે સત્યને જાણો ત્યારે જ માત્ર સત્ય તમને મુક્ત કરી શકે. એના વિશે સાંભળવાથી, વાતો કરવાથી, વાંચવાથી એ બનતું નથી. સત્ય તમારી અંદર જીવતું, ગતિ કરતું થવું જોઈએ. એની હસ્તી તમારી અંદર હોવી જોઈએ. તો પછી એ તમને અવશ્ય મુક્ત કરે છે અને તમે મન, હૃદય, પ્રાણની મુક્તિનો સાચો અર્થ જાણો છો. આપનો આજનો દિવસ શુભ રહે.